નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અને અરબી સમુદ્રમાં વાવાઝોડાની શક્યતાઓ બાબતે મહત્વપૂર્ણ માહિતી આપવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ચોમાસાની વિદાય રેખા ક્રમશઃ આગળ વધી રહી છે અને ચોમાસું હવે ખાસ કરીને ગુજરાતના મોટા ભાગના વિસ્તારો, મતલબ કે સમગ્ર ગુજરાતમાં આવતા બે થી ત્રણ દિવસની અંદર વિદાય લઈ લેશે. તો સાથે સાથે રાજસ્થાનના મોટા ભાગના વિસ્તારો, મધ્યપ્રદેશના ભાગો, ઉત્તર પ્રદેશના ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગો સુધી ચોમાસાની વિદાય થઈ જશે. એટલે આવતા બે ત્રણ દિવસની અંદર ગુજરાતમાં ચોમાસું વિદાય સમગ્ર વિસ્તારમાં લઈ લેશે. ત્યારે મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીના ભાગોમાં હાલ બાંગ્લાદેશ અને તેની નજીકના જે બંગાળની ખાડીના ભાગો નજીક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી રહી છે, તે સિસ્ટમ આવનારી ચોવીસ કલાકની અંદર વધુ મજબૂત બની અને લો પ્રેશરમાં ફેરવાશે. પરંતુ આ સિસ્ટમ ખાસ કરીને પૂર્વોત્તર ભારતના ભાગો છે તેમાં અસર કરતા રહેશે. આ સિસ્ટમ ગુજરાતને અસર કરતા રહેવાની નથી. આજથી વરસાદની ગતિવિધિમાં પણ ક્રમશઃ ઘટાડો થશે અને સાત આઠ તારીખ સુધી વરસાદની ગતિવિધિ ખૂબ જ ના બરાબર રહે. અમુક સીમિત વિસ્તારમાં ઝાપટા હળવા વરસાદને બાદ કરતા વરસાદની ગતિવિધિ છે તે ખૂબ જ સીમિત વિસ્તારમાં રહે, ના બરાબર રહે તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, ખાસ કરીને અમેરિકન મોડેલની લાંબા ગાળાની અપડેટમાં થોડે ચિંતાજનક સમાચાર છે. જોકે આ અપડેટ ખૂબ લાંબા ગાળાની છે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ છે, સાથે સાથે અરબી સમુદ્રમાં પણ બાર તેર તારીખ આજુબાજુ એક સિસ્ટમ બનવાની શક્યતાઓ જે અમેરિકન મોડેલની લેટેસ્ટ અપડેટ છે તેમાં વ્યક્ત કરી રહ્યો છે. અને સિસ્ટમ ક્રમશઃ મજબૂત થઈ અને વાવાઝોડાની કેટેગરી સુધી આવે અને ગુજરાત નજીક અથવા તો ગુજરાત પર આવવાની શક્યતાઓ અમેરિકન મોડેલ છે તે અઢાર ઓક્ટોબરના રોજ બતાવી રહ્યું છે. એટલે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવે તો અઢાર ઓક્ટોબરના આ પરિસ્થિતિનું નિર્માણ થાય તે પ્રકારની સ્થિતિ અમેરિકન મોડેલ બતાવી રહ્યું છે. પરંતુ મિત્રો, ખાસ વાત ધ્યાનમાં રાખવાની છે કે અત્યારે જે મોડેલો હોય છે તેમાં મોટા વેરિએશન જોવા મળતા હોય છે. બે દિવસ સિસ્ટમ બતાવતા હોય છે તો બે દિવસ બાદ ફરીથી કાંઈ ના હોય તે પ્રકારની સ્થિતિ પણ બતાવતા હોય છે. એટલે આમ જોવા જઈએ તો જે ચોમાસા એન્ડિંગનો સમયગાળો હોય છે આ દરમિયાન મોડેલોમાં મોટા ફેરફારો એકાદ બે દિવસની અંદર પણ જોવા મળતા હોય છે. એટલે આ સિસ્ટમ અત્યારે જે બતાવે છે તે ખૂબ જ લાંબા ગાળાનું ગણાય, કારણ કે આજે ત્રણ તારીખ થઈ છે અને અઢાર ઓક્ટોબર આજુબાજુ વાવાઝોડાની શક્યતાઓ બતાવી છે. એટલે હજી પંદર દિવસ જેટલો સમયગાળો છે. તો આપણે આ સિસ્ટમની શક્યતાઓ માત્ર દસ ટકા અત્યારે ગણી શકાય. અને હાલ આમ જોવા જઈએ તો જે લાંબા ગાળાનો જે લાંબા વર્ષોનો ઇતિહાસ જોઈએ તો ગુજરાતમાં આ સમયગાળા દરમિયાન વાવાઝોડાની સંખ્યા ખૂબ જ નહિવત પ્રમાણમાં રહી છે. ખૂબ જ સીમિત વિસ્તારમાં આ પ્રકારના વાવાઝોડા આવ્યા છે, એટલે ઓક્ટોબર માસમાં ગુજરાતમાં વાવાઝોડા અસર કરે તેની સંભાવનાઓ ખૂબ જ ઓછી હોય છે અને આપણે આશા રાખીએ કે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ના થાય અને જો આ પ્રકારની કોઈ પણ પ્રકારની સિસ્ટમ બને તો પણ વાવાઝોડાની કેટેગરી સુધી ના જાય અથવા તો એક નબળી સિસ્ટમ તરીકે સિસ્ટમ બને તે પ્રકારની શક્યતાઓ બને તો ચોક્કસપણે આપણે ગુજરાતના ભાગોમાં કોઈ પણ પ્રકારનો ખાસ કરીને નુકસાનકારક વરસાદ સાબિત ના થાય તે પ્રકારની આપણે આશા રાખીએ. એટલે હાલની સ્થિતિ પ્રમાણે ખોટી અફવાઓમાં આવવું નહીં, કારણ કે આ પ્રકારની સ્થિતિ બતાવશે તો અનેક ટીવી મીડિયા ચેનલો છે તેમજ અનેક ચેનલોમાં આ પ્રકારના અફવાઓ ઉડાડવામાં આવશે કે ગુજરાતમાં વાવાઝોડું આવી રહ્યું છે, વાવાઝોડું આવી રહ્યું છે. પરંતુ હાલ આપણે માત્ર દસ ટકા શક્યતાઓ સમજીને ચાલવું અને આગળ પણ જે સ્થિતિ બતાવશે તે સતત તમારા સુધી પહોંચાડવામાં આવશે. એટલે ખેડૂત મિત્રો, અત્યારે તમારા કામ જે કરી રહ્યા છો તે રાબેતા મુજબ ચાલુ રાખો. હાલ કોઈ પણ પ્રકારના ચિંતાનો ડર રાખ્યા વગર, ગભરાયા વગર તમારા ખેતી કાર્યોને ચાલુ રાખો અને આપણે આશા રાખીએ કે આ સિસ્ટમ જ ના બને અથવા તો સિસ્ટમ બને તો ગુજરાત સુધી ના આવે અને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ના થાય. તો મિત્રો, સતત તમારા સુધી અમે અપડેટ આપતા રહીશું અને હાલ આની શક્યતાઓ આપણે દસ ટકા માનીને ચાલશું અને ખાસ કરીને આ એક જ મોડેલમાં બતાવી રહ્યા છે, તમામ મોડેલમાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય તે પ્રકારની શક્યતાઓ ઓછી બતાવી રહ્યા છે. એટલે ખેડૂત મિત્રોએ કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર ખેતી કાર્યો ચોક્કસપણે કરવા. તો મિત્રો, કંઈ પણ પ્રકારની સ્થિતિ હશે તો ચોક્કસપણે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડવામાં.